જમવાનું છે બરાબર બોલો બોલો આજના નવા વર્ષના સ્ના સંમેલન ની અંદર પધારેલા આપણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટી ના પ્રમુખ અને મારા મિત્ર એવા મયંકભાઈ દેસાઈ ઉર્ફે લાલાભાઈ બધા લાલાભાઈથી વધારે ઓળખાય મયંકભાઈનું નામ બધાને ઓછું ખબર હશે પણ અસલ નામ એમનું મયંકભાઈ દેસાઈ છે જાંબુગોડાના વતની છે પહેલી વખત મને લાગે શહેરા તાલુકામાં મિટિંગ પહેલી વખત આવ્યા હોય એવું મને દેખાય છે એટલે એમનું પણ આજે આપણે બધા સ્વાગત કરીએ અને ભારતીય જનતા પાર્ટી મારે આજે આપણે બધાને એક જ વિનંતી કરવાની છે કે નવું વર્ષ છે મા ખોડાલના આશીર્વાદ મળ્યા બધાને ખૂબ સારી રીતે નવા વર્ષની આપણે બધા ખૂબ સારી પ્રગતિ થાય આખા મત વિસ્તારની પ્રગતિ થાય દરેક વ્યક્તિની પ્રગતિ થાય દરેક માણસની પ્રગતિ થાય દરેક માતા બહેનોની પ્રગતિ થાય એવી માતાજી પાસે શુભ પ્રાર્થના કરીએ છીએ અને માતાજી બધાને ખૂબ સુખી રાખે ખૂબ આગળ વધારે એ સર્વે જનોની માતાજીના ચણનું હું વંદન કરું છું આજે આપણે દર વર્ષે સ્નેહ સંમેલન અહીંયા જ રાખીએ છીએ શુભ શરૂઆત આપણા વર્ષની અહીંથી જ થાય છે આ વર્ષે સરકાર તરફથી અને કુદરત તરફથી જે કમોસમી વરસાદ પડ્યો જેના કારણે આપણા બધાને થોડું નુકસાન થયું છે ખેડૂતોને ડાંગર મેં જોયું તો મને પોતાને પડી પડી ડાંગર પણ ચાયડામાં ઉગી ગઈ હતી એટલે શ્રીમાં માન્ય મુખ્યમંત્રી પાસે હું ગયો અને એમને જ્યારે વાત કરી ત્યારે પોતે મુખ્યમંત્રી સાહેબ એટલા બધા વાવ વિભોર બની ગયા હતા કે સારું કુદરત ઉઠે છે એને આપણે શું કરી શકીશું પણ જેટલું બને એટલું આપણે સરકારને તરફથી તમામ ખેડૂતોને જેટલી સારી મદદ થાય એટલી મદદ આપણે કરવા માટે તત્પર છીએ અને અત્યારે આપણે જોયું કે એમણે પેકેજ પણ જાહેર કર્યું છે જેને નુકસાન થયું હશે નુકસાનનું વળતર પણ સારું એવું મળશે અને મારી આપને બધાને વિનંતી છે કે નાફેડ જેવી સંસ્થા દેશમાં ચાલીસ હજાર કરોડનું બજેટ છે એ ખેડૂતો માટે છે ખેડૂતોનો જે માલ એમએસસી ભાવથી ખરીદવામાં આવે છે એ નાફેડ દ્વારા ખરીદવામાં આવે છે એ આ ગુજકો માસુલ ખરીદે કે કોઈ પણ સંસ્થા ખરીદે કોઈ મંડળી ખરીદે પણ બધો જ માલ નાફેડ સંસ્થા તરફથી ભેગો કરીને જ્યારે જ્યારે જરૂર પડતી હોય ત્યારે આપણે માલને વેચતા હોય કે જેથી કરીને ભાવનો કંટ્રોલ રહે પ્યાજનો કંટ્રોલ રહે ડુંગળીનો કંટ્રોલ રહે ઘણા વખત ચાલીસે ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા કિલો ડુંગળીનો ભાવ થઈ જાય છે એના માટે નાસિક ગુજરાત જ્યાં જ્યાં ડુંગળીનું ઉત્પાદન થતું હોય ત્યાં ખરીદવા માટેની સરકારે જાહેરાત કરી છે ને એની અંદર તમને ખબર ના હોય તો ત્રીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા કિલોના ભાવથી એમએસસી ભાવથી ડુંગળીની ખરીદી કરવામાં આવી હતી આપણી બાજુ પાક ઓછો થાય છે એટલે આપણને આ વસ્તુ ખબર નથી પણ જ્યારે વેચવાની થઈ ત્યારે બાર રૂપિયા દસ રૂપિયા આઠ રૂપિયા કિલો વેચી હતી વીસ રૂપિયાનું જે સબસિડી મળે ને સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો વતીથી નાપીડને આપે છે મારી આપને બધાને વિનંતી છે કે જે ડાંગરની ખરીદી થશે મફળેલી ખરીદી થશે આ બધી ખરીદી નાફેડ સંસ્થા મારફતે થતી હોય છે ગુજરાત ગુજકો માસુલ ખરીદે કે કોઈ પણ મંડળી ખરીદે તો આપને બધાને મારી નમ્રભરી વિનંતી છે કે આપણે બધા સંસ્થાના હિતમાં અને આપણા બધા બાજુથી જે લોકોને ખબર નથી એ પંચમહાલ ડિસ્ટ્રિક બેંકમાં જે સીઓ રસેશભાઈ છે એની પાસે જાય તમામ ફોર્મ લાવે મંડળી બનાવે શાકભાજીની મંડળી બનાવે મત્સ્ય ઉદ્યોગની મંડળી બનાવે કોઈ પણ મંડળી ખેતી લાયક પદાર્થો ઉભા કરતી મંડળી હોય તો એનું સભ્યપદ આપણા માટે આપવા માટે તૈયાર નાફેડ તરફથી છું અને આજે તમને ખબર હોય શેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ એ પણ આ વર્ષે આપણા નાફેડના સભ્ય તરીકે એને સભ્યપદ આપ્યું છે અને જયારે એજીએમ થઈ સામાન્ય સભા થઈ ત્યારે એને આપણા પીડી સોલંકી બાહીના વર્તી છે એમને સંસ્થા તરફથી પ્રતિનિધિત્વ કરવા માટે મૂકવામાં આવેલા મારી આપને બધાને વિનંતી છે કે આપણે બધા ખૂબ પશુપાલન રાખીએ છીએ ખેતી કરીએ છીએ સાથે સાથે પશુપાલનનો ધંધો પણ કરીએ બેંક તમારી પાસે છે ડેરી તમારી પાસે છે અને નાફેડ પણ તમારી પાસે છે એ બધું કોના માર્સિંગ છે આ શહેરા તાલુકાની જનતા બેઠીને એના આશીર્વાદથી પ્રાપ્ત થયેલું છે એટલે મારી બધાને આ બધા હોદ્દા હોદ્દા છે છે તો તાલુકાની પ્રજાના મારા નથી હું આપને આજે ખાતરી આપવા માંગુ છું કે કોઈ પણ કામ હોય કોઈ પણ ધંધો કરવો હોય તો બેંકમાંથી લોન જોઈતી હોય તો તમને છૂટથી લોન આપવામાં આવશે પશુઓ માટે લોન આપવામાં આવશે સરકાર તરફથી ત્રણ લાખ રૂપિયા સુધી વગર વ્યાજની લોન આપશે અને આ વખતે મને લાગે છે કે બજેટ સત્ર પૂરું થશે પછી પાંચ લાખ રૂપિયા સુધીની કેસીસી ધિરાણ કરવામાં આવશે એટલે એને પાંચ લાખ રૂપિયા સુધી કે ત્રણ લાખ રૂપિયા સુધીનો એક પણ રૂપિયો વ્યાજનો તમારે આપવાનો નથી મારી આપને બધાને વિનંતી છે કે જે લારી ગલ્લા પાન શાકભાજીની લારીઓ લઈને ઉભા રહેતા હતા એના માટે આપણે કોઈ ગેરંટી આપનાર ના હોય કોઈ મિલકત ના હોય કશું ના હોય પણ એ ચેક આપે અને ચેક ની સામે વીસ હજાર રૂપિયાનું આપણે ધિરાણ કરીએ છીએ અને એ ધિરાણ હજાર લોકોને પંચમહાલ બેંક તરફથી ધિરાણ આપવામાં આવ્યું છે ધીરે ધીરે તમે વિચાર કરો કે એક પણ માણસ એક પણ ખાતું એસી હજાર લોકોમાં એક પણ માણસ કે એક પણ ખાતું એનપીએ નથી જે પૈસાના આપતા રેગ્યુલર ભરે છે એ તમે વિચાર કરો કે ગરીબમાં ગરીબ માણસ છે એક રૂપિયો બેંક નું કઈ નુકસાન કર્યું નથી આજે તમને મારી વિનંતી છે કે આવું કોઈ પણ કામ હોય તો અવશ્ય તમે મળો આપણે ત્યાં બધી નાડા શેરા મોરવા કાંકણપુર આ બધા વિસ્તારમાં બ્રાન્ચો આવેલી છે નેશનલાઇઝ બેંકમાં જાઓ તો તમારે ખબર પડે છે કે જે બીસી તરીકેનું કામ કરતા લોકો અંગૂઠા લઈ જાય પછી ખાતામાં પૈસા પડ્યા હોય તો બારે ઉપડી પણ જતા હોય છે એવી ઘણી બધી ફરિયાદો મારી પાસે આવતી હોય છે એટલે મેં આપને બધા વિનંતી સાથે કહું છું કે કોઈ પણ જાતના કોઈ પણ ડર વગર કોઈ પણ એક રૂપિયાનું કમિશન આવ્યા વગર કોઈ પણ જાતના દસ દિવસની અંદર તમે લોન માંગશો તો દસ દિવસમાં તમારી લોન મંજૂર કરી અને તમને લેખિત જાણ કરવામાં આવશે માની લો કે કોઈ કારણસર નથી થતી તો એની પણ તમને લેખિતમાં જાણ કરવામાં આવશે એટલે જેથી કરીને કોઈ આજુબાજુ વાળા દલાલો કે કોઈ પણ કામ કરતા હોય તો એ લોકોનો સંપર્ક કરવાની જરૂર નહીં સીધા સીધા બેંકમાં જવાનું કોઈ બેંક કર્મચારી તમારી સાથે બરાબર અસભ્ય વર્તન કરે કે બરાબર વાત ના કરે તો એની પણ આપણે ટોલ ફ્રી નંબર રાખેલો છે એ ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરો તો એની તપાસ કરવામાં પણ જરૂરથી આવે છે બેંક અને ડેરીની બંને જગ્યાએ કોઈ પણ ખોટું કરતું હોય કોઈ પણ ખરાબ કામ થતું હોય તો ટોલ ફ્રી પર નંબર ઉપર બધી જગ્યાએ આપણે બોર્ડ મારીને બધા જ નાગરિકોને જાણકારી આપેલી છે હજુ ડેરી પર બેંક ઉપર જઈને તમે ટોલ ફ્રી નંબર માંગવાનું તો તમને ના આપતો એ પણ ફરિયાદ કરજો એટલે મારી આપને બધાને એક જ વિનંતી છે કે બેંક ડેરી નાફેડ આ બધું જ શહેરા મત વિસ્તારની પ્રજાના આભારી છે મારી આજના દિવસે આપને બધાને વિનંતી છે કે આપણે શહેરામાં જયારે મેં ડેરીનો ચાર્જ લીધો ત્યારે પંદર હજાર લીટર દૂધ થતું હતું આજે એક લાખ ને પચીસ હજાર લીટર શહેરાની પ્રજાનું દૂધ આજે ભેગું થાય છે મારી આપણે બધાને વિનંતી કે દસ એ પચાસ કરોડનું પેમેન્ટ કરવામાં આવે છે તમે વિચાર કરો કે આજે મહિનામાં દોઢસો કરોડનું પેમેન્ટ એટલે કેટલું થયું આ દર વર્ષે પાંચ હજાર કરોડ સાડા પાંચ હજાર કરોડનું ટર્નઓવર આપણે બેંક ડેરીની અંદર કરીએ છીએ બેંકની અંદર આ વર્ષે ત્રણ હજાર કરોડનું ધારણ કરવાનો ટાર્ગેટ આપણે આપી દીધો છે એટલે ખેડૂતો પશુપાલકો કોઈ પણ પ્રકારના માણસોને કોઈ પણ જાતની તકલીફ ના પડે કોઈ પણ પ્રકારનું મુશ્કેલી ના પડે અને કોઈ પણ ત્રણેય જિલ્લાના કોઈ પણ મતદાર ભાઈ બહેન હોય જેને લોન જોઈતી હોય મકાન જોઈતી હોય ગાડી જોઈતી હોય સ્કૂટર લેવું હોય કોઈ પણ વસ્તુ લેવી હોય તેમાં બેંક તમારી સાથે છે ડેરી પણ તમારી સાથે છે પેલા ડેરીની અંદર બધાને ખબર હતી કે પેલા ડેરીમાં લોન લેવી હોય તો બે ડેરી ડેરી ગેરંટી ગેરંટી આપતી હતી કે કે આ પૈસા લોન તો લે છે દૂધ ડેરીમાં ભરાશે કાપવામાં આવશે પણ વચ્ચેથી હવે ડેરી પણ નીકળી ગઈ છે એટલે ડાયરેક્ટ તમે કોઈ પણ બેંકમાં જાઓ કોઈ પણ જગ્યાએ જાઓ કોઈ પણ બ્રાન્ચમાં જાઓ તો તમને ડાયરેક્ટ ધિરાણ આપવામાં આવશે એમાં ડેરી વચ્ચે રહેતી નથી ડેરીના કર્મચારીઓને પણ મારી નમ્ર વિનંતી છે કે તમે બધા ગભરાયા વગર એની ફાઇલો કરીને તમે મોકલાવા એની મંજૂર કરવાની અમે આપને હું ખાતરી આપું છું કે કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે એની પણ આપણે બધાને ખાતરી આપું છું કે આપણે પશુપાલનનો ધંધો કરીએ છીએ ખેતીનો ધંધો કરીએ છીએ ઘાસ ચારો મળી રહે પાણી મળી રહે પૂર્વ વિસ્તાર માટે આ વખતે જોઈએ તો લિંકિંગ તળાવ યોજના કરીને એ પણ આપણે ચાલુ કરી દીધી છે એટલે દરેક ગામના તળાવો ભરવા માટેની વ્યવસ્થા કરી છે ગામના તળાવો ભરાશે એની અંદર નાની નાની મંડળીઓ બનાવીને પણ તમને બધાને પાણી મળે પૂર્વ વિસ્તારના તમામ લોકોને એના માટેની પણ સરકાર તરફથી યોજના ચાલુ થઈ ગઈ છે પાનમ લેવલ કેનાલ પણ આપણે ચાલુ થઈ ગઈ એટલે જે ગામોમાં પાણી નહોતું મળતું એ ગામો તમામને પાણી મળવાની વ્યવસ્થા સરકાર તરફથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આ બધું શક્ય બન્યું છે આપણા દેશના વડાપ્રધાન શ્રી નલસિંહ જલ કે દરેક ઘરે ઘરે નળ પહોંચે એવી વ્યવસ્થા કરી છે જ્યાં જ્યાં તકલીફ હતી ત્યાં ત્યાં આપણે જોવો છો તો પેપરમાં રોજ આવે છે કે ખોટું કર્યું છે તો બધા જેલમાં જવાની વારો આવ્યો છે ને જેલમાં પણ ઘણા લોકો હજુ સુધી છે એટલે આપણે ત્યાં જે કંઈ બાકી હોય તો કોન્ટ્રાક્ટરો બોલાવીને સરપંચ મિત્રોને પણ વિનંતી કરું છું નવા સરપંચ ચૂંટાયેલા હોય જૂના સરપંચ વખતનું પણ બાકી રહી ગયેલું હોય તો દરેક ફરિયાદ ડિટેલ આ યોજનાનો જબરજસ્ત અમલ થાય અને દરેક જગ્યાએ ઘર સુધી પાણી મળે દરેક ફળિયા સુધી પાણી મળે એવી વ્યવસ્થા સરપંચ મિત્રો કરવાની છે અને આ વખતે સરકારે જાહેરાત કરી છે કદાચ કાલે બધાને ખબર પડી હશે કે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયતનો સભ્ય હોય કે તાલુકા પંચાયતનો સભ્ય હોય સરપંચ હોય સરપંચનો સભ્ય હોય અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ કરીને કોઈ ફરિયાદ કરશે મૌખિક ફરિયાદ કરશે લેખિત ફરિયાદ કરશે તો એના પર પગલાં લઈને એનું સભ્યપદ રદ કરવા સુધીની શ્રીને સત્તા આપવાનું કામ સરકારે કર્યું છે એટલે મારી બધાને વિનંતી છે કે સરપંચશ્રીઓ શાંતિથી સમજે કાયદો સમજે કાયદાનું સ્વરૂપ સમજે ગામડાના પ્રજાની પરિસ્થિતિ સમજે ઘણા બધા આપણે ઇન્દિરા પ્રધાનમંત્રી આવાસ આપવાના હોય ત્યારે ઘણી બધી ફરિયાદો મળતી હોય છે કે સાહેબ બીજા વચ્ચે ક્યાં માણસો પૈસા ઉઘરાઈ જતા હોય છે એટલે આ પણ ન થાય અને દરેક તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમામ જે કર્મચારીઓ છે તલાટી મિત્રો છે ઘણા બધા સરપંચ મિત્રો પણ અહીંયા આવેલા છે બધા જ સરપંચ મિત્રો છે તો મારી આપણે વિનંતી છે કે પાંચ વર્ષ પછી જો હંમેશા ચૂંટણી આવતી જ હોય છે પાંચ વર્ષની આ પ્રજા આપણા માટે માલિક છે પ્રજાને જો ગમશે તો તમને ફરીથી જીતાડશે અને આપણા બધાને સરસ રીતે આપણે બધા ગરીબ માણસોનું કામ કરીએ એના માટેની સર્વે ભારતીય જનતા પાર્ટી ઘર ઘર સુધી પહોંચીને તમામને લાભ મળે એવી માન્ય વડાપ્રધાન શ્રી આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબની વિનંતી છે કે જેણે દેશ માટે નરેન્દ્ર મોદી સાહેબે દેશ માટે ભેગ લીધી હોય કે દેશના મારા લોકોને સ્વદેશી મળે દેશી ઉપર મળે આજે આપણે બધા બહારથી જે લાવે છે એને આપણો ઉપયોગ કરીએ છીએ તો આપણા દેશની અંદર બનાવટ સ્વીકારવાનું ચાલુ કરશે તો મને લાગે છે કે આપણે બીજા કોઈ દેશની મદદની જરૂરિયાત ઉભી નહીં થાય આજે મેક ઇન ઇન્ડિયા તરીકે આજે દેખો જોઈએ તો આપણા દેશના વડાપ્રધાન શ્રી દરેક હેલિકોપ્ટર થી વિમાન થી માંડીને હેલિકોપ્ટરો પ્લેન મિસાઇલ્સ આ બધું જ બનાવવાનું આપણા સ્દેશમાં ચાલુ કર્યું છે ત્યારે આજે જોઈએ તો આપણે બધાને ટીવી મીડિયામાં બધું આવતું હશે એટલે આ બધા બેઠા બેઠા વિચાર કરતા હશો કે આપણે તો શું થશે જો આપણે બધા આપણા ધર્મની રક્ષા કરવા માટે આપણે બધાને દરેકને ધર્મ પાળવાનો અધિકાર છે કોઈ મુસ્લિમ હોય કોઈ ખ્રિચ્ચિન હોય કોઈ આદિવાસી હોય કોઈ પણ પ્રકારના હિન્દુત્વ ધર્મની અંદર માનનારા તમામ લોકોને સર્વ ધર્મનું સન્માન કરવા માટેનો આપણા બધાનો રાઈટ છે એમાં ભારતીય કાયદા અનુસાર બધાને બધાને મુજબ હક મળેલા છે મારી આપને બધાને વિનંતી છે કે આપણે બધા વાદ વિવાદમાંથી બહાર રહીએ જ્યારે જ્યારે આ દેશના વડાપ્રધાન તરીકે આજે તમે બિહારમાં જોતા હોય તો શું પરિસ્થિતિ છે યુપીમાં જુઓ તો યોગીજી એ બધું આખું યુપી સુધારવાનું કામ કરી દીધું છે એટલે મારી આપને બધાને વિનંતી છે કે આપડા ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા હર સંઘવી પણ ઓપરેશન લંગડા તરીકેનું શરૂઆત કરી છે એટલે મારી આપને બધાને વિનંતી છે કે જે લોકો સમાજમાં ખૂબ હેરાનગતિ કરતા હોય એના માટે હું પણ બધાને સ્ટ્રીક લાગતો હોય છું મારા માટે પણ બધાને ઘણી અવમાનના થતી હશે કે આ બહુ આપણા પર જુલમ કરી રહ્યા છે પણ મેં કોઈ ગરીબ માણસના ઉપર જુલમ નથી કર્યો મેં ગરીબોની હંમેશા મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે કોઈને કદાચ મેં બે શબ્દો કીધા હશે તો ગામના લોકોની ફરિયાદ આવી હશે તો મેં તમને બોલાવીને કીધું હશે કે આ બરાબર નથી આ વ્યાજબી નથી આ બધા આપણા જ માણસો છે આપણા જ ભાઈઓ છે આપણી માતા બહેનો છે તો એમનું સારી રીતે કામ થવું જોઈએ આ બધી પ્રકારની સુવિધા આપવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે ત્યારે આપણે બધા દેશના વડાપ્રધાન મોદી સાહેબ આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીને આપણા હાથ મજબૂત કરવા માટે બીજના બહારની કોઈ પણ એજન્સી આવતી હોય અને લોકશાહી છે લોકશાહીની અંદર બધાને આવવાનો અધિકાર છે બધાને ચૂંટણી લડવાનો પણ અધિકાર છે પણ જયારે જયારે ચૂંટણી આવે ત્યારે લડવું હોય તો લડી લે શહેરાની પ્રજા નક્કી કરશે કે કોને જીતાડીને મોકલવો છે અને કોને જીતાડવું નથી આજે બધાને ગઈ વખતે આજે છ છ ટર્મ સુધી ઓગણીસો અઠ્ઠાણું થી અત્યાર સુધી મને લાગે કે શેરા તાલુકાની અંદર ઓગણીસો અઠ્ઠાણું જે બાળક જન્મ્યો અત્યારે એક બે જન્મનો માતા પિતા બની ગયો હશે એટલે એટલો સમજદાર થયો છે કે એમને કોંગ્રેસ જોઈ નથી એટલે ભારતીય જનતા પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી રહેવાની છે આ દેશમાં અને વિશ્વની અંદર ભારતીય જનતા પાર્ટીનો ડંકો વાગવાનો છે એમાં પણ કોઈ શંકા નથી એટલે આપણા બધા ચૂંટણી સમયે જ્યારે જેને જ્યાં જવું હોય ત્યાં છૂટ છે ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી છે અને આજે તમને શહેરાની અંદર પણ આપને બધાને લાગે છે કે આજે જુઓ બધા એક સ્નેહ સંમેલન નવા વર્ષના બધાને રામ રામ કરવા માટે આપણા બધા ભેગા થયા હોય તો આજે આટલી બધી સંખ્યા મોટી સંખ્યામાં પ્રજાજનો આવતા હોય તો તમારી લાગણી અને પ્રેમ અને સ્નેહ છે એના માટે બધા અહીં આટલી સંખ્યામાં આટલા દૂર સુધી પણ આવવા માટેનો પ્રયત્ન કરીને તમે બધા આવ્યા છો એટલે તમારી લાગણ ને સ્નેહ સદાય માટે હું જીવું ત્યાં સુધી માતાજી તમારા પર જે પ્રેમ અને સ્નેહ અને લાગણી જે છે એ લાગણી હંમેશા માટે મારા માટે રહે એવી હું આપને બધાને વિનંતી કરું છું આપ બધા હું તમારા બાળક જેવો છું મારે આ કોઈ પણ વસ્તુ લેવી નથી મારે કોઈ વસ્તુ મેળવી નથી માતાજી અને તમારા બધાના આશીર્વાદથી બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી છે કે જે મેં સરપંચ થવાનું સપનું નહોતું જોયું ત્યાં તમે મને વિધાનસભાના ઉપાધ્યક્ષ સુધી પહોંચાડવાનું કામ કર્યું છે દેશના નાફેડના ચેરમેન સુધી પહોંચાડવાનું કામ તમે લોકોએ કર્યું છે શહેરાના મતદાર ભાઈઓ બહેનોએ કર્યું છે ત્યારે મારે આજે એટલું ચોક્કસ કહેવાનું કે મારું કોઈ દુશ્મન નથી મારે કોઈની સાથે અણબનાવ નથી પણ જ્યારે જ્યારે પાર્ટી ચૂંટણી આવતી હોય તો પાર્ટી લક્ષી કામ કરવા માટેની હંમેશા આપણું બધાનું એક જ ધ્યેય હોય છે કે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરતા હોય પ્રતિનિધિત્વ થતું હોય તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ઓગણીસો પંચાણું થી ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકામાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આ બધું જ ભારતીય જનતા પાર્ટી તરફથી બનાવેલું છે અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો ચૂંટાય છે મારી આપને બધાને નમ્રભર વિનંતી છે કે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય નગરપાલિકા આવતી હોય અને બધાને ખાસ વિનંતી છે કે જે સરપંચો ત્રણ ચાર મહિના થયા હતા જે ગામો નગરપાલિકાની અંદર એડ કરવામાં આવ્યા છે હું આજે જાહેર મંચ ઉપરથી આપને વિનંતી કરવા માગું છું કે આપ જરા પણ ચિંતા કરતા નહીં તમને તાલુકા પંચાયતમાંથી કે પંચાયતમાં લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ મળતી હતી એની જગ્યાએ આજે નગરપાલિકામાં જોડાવાથી તમને ઢાકલિયા સલામપુરા આપણે આ પશ્ચિમ બાજુમાં આકડિયા શહેરી વિકાર યોજનાની અંદર ખૂબ પૈસા આવતા હોય છે પૈસા જે વધારે આવતા હોય તો આપણે બધા તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત ની અંદર દેવામાંથી કોઈ ફાયદો તો આજે પાલી જુઓ તો પાલી અંદર પણ કેટલી બધી વ્યવસ્થા ઊભી થઈ છે એટલે લાઈટ પાણી પાણી વ્યવસ્થા લાઈટની વ્યવસ્થા રોડ રસ્તાની વ્યવસ્થા આ બધું જ શહેરી વિકાસ સત્તામાં તો ગ્રાન્ટ વધારે પડતી આવતી હોય તાલુકાની ગ્રાન્ટ બહુ ઓછી મળતી હોય છે દર વર્ષે તાલુકા આખા તાલુકાની ગ્રાન્ટ બે કરોડ રૂપિયા આવતી હોય છે અને બે કરોડ રૂપિયાનું આયોજન થતું હોય તમારા તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો હોય તાલુકા પંચાયતના પ્રમુખ હોય એને પૂછી લેજો કે દર વખત આયોજન થતું હોય છે ત્યારે બે કરોડ રૂપિયા અઢી કરોડ રૂપિયા આખા બાણું ગામની અંદર તમે વિચાર કરો આપણા તાલુકાના બાણુ ગામમાં બે કરોડ રૂપિયાનું આયોજન કરવાનું હોય તો શું મળી શકે જયારે નગરપાલિકાની અંદર પચીસ કરોડ પચાસ કરોડ આટલી નાની નગરપાલિકાની અંદર પચાસ કરોડ પચીસ કરોડ કે પચાસ કરોડ સુધીની ગ્રાન્ટ મળતી હોય તો ઘટરતી વ્યવસ્થા માંડીને રોડ રસ્તા લાઈટ પાણીની બધી વ્યવસ્થા એટલે ઘણા બધા મિત્રોને ચાર મહિના થયા હતા અને બધી નગરપાલિકાની અંદર ભેળવી દીધી છે પંચાયતો જે ચાર પાંચ પંચાયતો છે લાભી હોસેલાવ મીઠાપુર પછી જોજ વલિયાર આ બધી શહેરાને અડીને જે આવી હતી એ પંચાયતોનો આપણે નગરપાલિકાની અંદર સમાવેશ કર્યો છે એનાથી તમને બધાને ફાયદો થવાનો છે મારે તો કઈ લઈ જવાનું નથી કે મારે સાથે કઈ આવવાનું નથી પણ તમે જિંદગીમાં મને યાદ કરશો જયારે સલમપુરાને નગરપાલિકામાં ભેડ્યું ત્યારે બધા મારી પાસે આવ્યા હતા કે સાહેબ અમારા ટેક્સ વધી જશે અમારા આમ થશે ફલાણું થશે તો તમારા બધા સગાવાલા હશે ડાકલિયા છે આકડિયા છે કાંકરી છે પાલીકંડા છે બધાને પૂછી લેજો કે જે ભાડું ઘર ભાડું જે ભરતા હતા એનું એ જ ભાડું આજ સુધી ચાલે છે કોઈ જાતના પ્રકાર નથી એટલે જે માણસો ખોટી અફવા ચલાવતા હોય કે ખોટી વાતો કરતા હોય તો એમની વાતોમાં આવવાનું નહીં કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે જે સરપંચ મિત્રો જે ચૂંટાયેલા હતા ને એમને જે ચાર્જ લીધો છે પણ હજુ પાછી નગરપાલિકા પાછળના પાછળ આવે છે એટલે તેમાં પણ આપણા બધાનો કંઈક ને કંઈક અમે સમાવેશ કરીશું એટલે બહુ ચિંતા કરવાની જરૂરિયાત નથી મારી આપના બધાને વિનંતી છે કદાચ આપના બધાને ખ્યાલ નહીં હોય પણ જો જ આગળથી જે રસ્તો આવે